Gujarat Institute of Desert Ecology દ્વારા ભુજ ખાતે રાષ્ટ્રીય પરિષદનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં દેશના વિવિધ રાજ્યોમાંથી પર્યાવરણવિદો, વૈજ્ઞાનિકો અને નીતિ નિર્ધારકો ઉપસ્થિત રહ્યા છે. પ્રથમ દિવસની શરૂઆત સવારે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય અને ગણેશ સ્તુતિ સાથે કરવામાં આવી હતી. સંસ્થાના ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી ડોક્ટર રચના ચંદ્રાએ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ગાઈડ સંસ્થાના ચેરમેન અને નિવૃત્ત આઈએએસ અધિકારી વીએસ ગઢવીએ ખાસ ઉદ્બોધન આપ્યું હતું. આ પ્રસંગે ટ્રીઝ ઓફ કચ્છ નામના પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સત્રના મુખ્ય વક્તા અને બરકતુલ્લા યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર આર.જે. રાવે ઇકો ટુરિઝમને ક્લાઇમેટ ચેન્જ સામે લડવાનું એક મહત્વનું સાધન ગણાવ્યું હતું. શરૂ થયેલા પ્રથમ ટેકનિકલ સત્રમાં ક્લાઇમેટ ચેન્જ અને ડ્રાયલેન્ડ ઇકોસિસ્ટમ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સત્રનું સંચાલન ડોક્ટર આર.જે. રાવ, ડોક્ટર કે કાર્તિકેયન અને ડોક્ટર કૃષ્ણકાંત બક્ષીએ કર્યું હતું, જેમાં શ્રુતિ કન્ઝર્વેશન ફાઉન્ડેશનના ડોક્ટર દીપક આપટે મધ્ય એશિયાઈ ફ્લાયવેના પક્ષીઓની સુરક્ષા અંગે, ઝૂ આઉટરીચના ડોક્ટર આરવી સંજય મોલુરે વન્યજીવ સંરક્ષણ અંગે અને ન્યૂ દિલ્હીના નિષ્ણાંત નીતિન બસ્સીએ બદલાતા વાતાવરણમાં ભારતના જળ સંકટના ઉકેલો પર પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. ગાઈડ સંસ્થા દ્વારા વર્ષ 2006થી પ્રતિવર્ષ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે, જેમાં અત્યાર સુધી પરિસ્થિતિકીય અને પર્યાવરણીય મુદ્દાઓ તેમજ જૈવ વિવિધતા અને વેટલેન્ડ જેવા વિષયો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી છે. વર્ષની કોન્ફરન્સનો મુખ્ય વિષય ક્લાઇમેટ ચેન્જ એટલે કે આબોહવા પરિવર્તન રાખવામાં આવ્યો છે, જે વર્તમાન સમયની સૌથી મોટી વૈશ્વિક સમસ્યા તરીકે ઉભરી આવ્યો છે. ગાઈડના ડાયરેક્ટર ડોક્ટર વિજય કુમારે જણાવ્યું હતું કે ક્લાઇમેટ ચેન્જ એ માત્ર કચ્છ, ગુજરાત કે ભારત પૂરતી મર્યાદિત સમસ્યા નથી, પરંતુ તે એક વૈશ્વિક આપત્તિ છે. આ આબોહવા પરિવર્તનને કારણે સામાન્ય માનવીની આજીવિકા પર પણ વ્યાપક અસર પડી રહી છે, જેમાં ખાસ કરીને પશુપાલકો અને ખેડૂતો સૌથી વધુ પ્રભાવિત થયા છે. આ પરિસ્થિતિમાં કેવી રીતે સુધારો લાવી શકાય અને આબોહવા પરિવર્તનની નકારાત્મક અસરોને કેવી રીતે ઓછી કરી શકાય તે માટે આ કોન્ફરન્સમાં દેશભરના પ્રખર નિષ્ણાંતો અને વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા છે. નિષ્ણાંતો 2 દિવસ દરમિયાન વિવિધ ટેકનિકલ સત્રોમાં આબોહવા પરિવર્તન, આજીવિકા અને તે સંબંધિત નીતિ વિષયક નિર્ણયો પર પોતાના અભ્યાસ રજૂ કરશે. કોન્ફરન્સના નિષ્કર્ષ દ્વારા આબોહવા પરિવર્તનના પડકારો સામે લડવા માટે ચોક્કસ વ્યૂહરચના અને ભવિષ્યના આયોજન માટેની દિશા પ્રાપ્ત થશે.
ગાઈડનું આખું format A Gujarat Institute of Desert Ecology છે. એ કહેવાની ભાગ્યે જરૂર હોય કે આ સંસ્થાનું હેડક્વાર્ટર ભુજમાં છે, ખૂબ જ યોગ્ય નિર્ણય છે, જે આ સંસ્થાના સ્થાપક શ્રી હસમુખભાઈ શાહ, એમની વિઝનરી દ્રષ્ટિ અને એને કારણે આ સંસ્થાનો ઉદય થયો. ખાસ કરીને આ સેમિનાર જે છે, 2 દિવસનો કોન્ફરન્સ છે, એ આપણે અત્યારે ક્લાઇમેટ ચેન્જ થયો છે, ક્લાઇમેટ ચેન્જ થયો છે એવી વાતો કરીએ છીએ, પણ એનો અર્થ શું થાય? ક્લાઇમેટ ચેન્જ થાય તો લોકો ઉપર શું અસર પડે? ક્લાઇમેટ ચેન્જ થાય તો ખેડૂતો ઉપર શું અસર પડે? ક્લાઇમેટ ચેન્જ થાય તો પશુપાલકો ઉપર શું અસર પડે? એના વિશે એક વિગતવાર ચર્ચા કરીને અહીંયા યુનિવર્સિટીમાં બેઠા છીએ એટલે યુનિવર્સિટીના માધ્યમથી આપણી આવતી યંગ જનરેશન સુધી પહોંચે અને આપણા વાતાવરણ વિશે, આપણા પાણી વિશે, આપણી હવા વિશે આપણું વધારે જાગૃતિ કેળવાય એવો ઉદ્દેશ આ કોન્ફરન્સનો છે. આખા દેશમાંથી આ વિષયના નિષ્ણાત લોકો અહીંયા ભુજમાં 2 દિવસ રહેવાના છે અને એના વિશે વાત કરવાના છે. એ પેપર્સ પબ્લિશ ગાઈડ કરશે અને એના ઉપરથી ભવિષ્યમાં આપણે શું કરવું જોઈએ એનું દિશા સૂચન પણ આપણે રાજ્ય સરકારને, સ્થાનિક સંસ્થાઓને પણ કરીશું અને એ બાબતને, ક્લાઇમેટ ચેન્જની બાબતને, ક્લાઇમેટ ચેન્જ એડપ્ટેબિલિટી બાબતને આપણે આગળ લઈ જવાનો પ્રયાસ કરીશું.
गाइड हर साल एक नेशनल लेवल और इंटरनेशनल लेवल का कॉन्फ्रेंस ऑर्गेनाइज करते। 2006 से ये चालू है and important ecological and environmental issue के ऊपर, बायोडाइवर्सिटी के ऊपर, वेटलैंड के ऊपर कॉन्फ्रेंस हो जाता है। एंड ये बार हम लोगों ने कॉन्फ्रेंस ऑर्गेनाइज किया क्लाइमेट चेंज के ऊपर। क्लाइमेट चेंज सिर्फ कच्छ का नहीं तो इंडिया, गुजरात का नहीं तो इंडिया का प्रॉब्लम नहीं है, ये ग्लोबल का प्रॉब्लम है। तो ये क्लाइमेट चेंज तो हो रहा है ये, एंड क्लाइमेट चेंज की वजह से क्या क्या इम्पैक्ट हो सके लाइवलीहुड में, पैस्टोरलिस्ट है, फार्मर्स है, सभी लोग लाइवलीहुड में क्या इम्पैक्ट हो सके और उसको कैसे हम सुधार सके और क्लाइमेट चेंज का इम्पैक्ट भी कैसे कम कर सके, इसका बारे में चर्चा करने के लिए एमिनेंट एक्सपर्ट्स पूरा नेशनल लेवल से आया हुआ है। डॉक्टर RJ Rao है। He is an expert and has an experience of more than 45 years service, and he was the former Vice Chancellor of Barkatullah University, and he is the member of National Board for Wildlife also. Dr. Deepak Apte, he is the former CRZ committee chairman, and he is the member of many MOF committees now also. And he has a vast experience on ecology and coastal environment and all. And Dr. Sanjay Malur, he is a biodiversity specialist. So biodiversity का और climate change का क्या impact हो सके। And Dr. Aziz is environmental, biodiversity and ecology, in all areas he is the specialist. So like this, there are many experts, Dr. Nitin Basi. So many experts have joined us and they are all delivering a talk. और आज अभी 5-10 मिनट के बाद सेशन, टेक्निकल सेशन चालू हो जाता है। तो each scientist will talk about their areas, different areas, climate change का, लाइवलीहुड का और पॉलिसी डिसीजन का, इसके बारे में चर्चा होंगे। कल दो दिन का ये प्रोग्राम चालू रहेंगे।